રૂપિયો બોલી મારે બધી વાતે મજા થઈ ગઈ અને હારે હારું થઈ ગયું. એટલે આજની વેળાએ મારે માતાને કોઈ લોબુ કહેવાનું
નથી.
નહીં.
નથી. પછી ભાઈ વેળા તારી કમ્પ્લેટ આવી જાય અને તને એમ લાગે કે આ માતા બોલી હતી ડિહાનીને મારે હારે હારું, એ દાડે હાવ હગો ભઈ હોય.
હા.
શું કહું છું?
આમાં
હાવ હાચો હગો ભઈ હોય ને એમ કહું કે આ દરવાજો બંધ કરો, બંધ કરી દેવો પડશે સભાવાળો.
આમાં
ચમ કે ભાઈ આપણે હાવ હોનું ગણીએ પણ હોનું હાવ હોનું ના હોય સભાવાળો.
માં. હાચું
એટલે એને જેટલો ધોળો એટલું દૂધ ગણ્યું છે સભાવાળો.
હા
ખરું.
પણ આજની વેળાએ આજના જો ઘડીએ તો તારા ઘેર આવી છું.
માં.
આ દીના ખાલી બોલવા પૂરતું બોલતી નહીં, પણ હાચા ઓતેડે ને હાચા અંતરથી કંકુ પગલા કરીને બોલીશું કે મળી કોઈ દાડો કોકના ઘરની વેળા લાવી હોય તો આ કોંજીની વેળા તારા માતાને લાબાની આવજો અરજી કરીને ઓની માતાને હપાડું મેં એવું
આમાં.
મામા.
કર્યું છે સભાવાળો.
માં માં
માં
તો આજની વેળા એટલું બોલું છું કે ગમે એટલી બહારની માતા હોય, કોની માતાઓ ગમે એટલી બહાર હોય, પણ મારા બાવડે બિહાડી મારા પોંડે બિહાડી ઓને ખમા નોખું મારું નામ માતાની
આમાં.
વિશ્વા મારી બાપો.
માં
આ નોના ઘેર ભાઈ સભાવાળો કાલ નૂમ થાય.
મારે બુઆ.
શું કહું છો?
સાચું.
અને કાલ નૂમ થાય ને કાલથી જહુ મેલડી ગોગો શિકોતર અને આ હવની કુંડને જો કદાચ લઈને રળવા ના ઉતરી જો. અને દિવાળી આવતા આવતા ધણી એમ કહે છે કે મારે સારું છે મેં બોલાયા છે, પણ આર્યો એમ કે દિવાળી છેડે કે ભુવાજી આવી જો ને જેવું કરવું એવું જો કરવું છે ને એવું કેવરાવ ના મારું નામ માતા નહીં.
માં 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 માં
વિશ્વમાં તારો.
કોંજીભાઈ એનું ચારે થાય પાવર મારો માતાનો હોય તારે,
તારે
હાચું.
અને મારો માતાનો તો પાવર ખરો, પણ ખીજામાં પાવર જોવે.
જુઓ જુઓ નથી.
ખાલી એમ એમ અધરાતો પણ ખીજામાં પાવર લાવું, નોણાનો તો પાવર છે, પણ ગોધી બાપુનો પાવર લઈ અને ખમા નોકું ને એક દાડો થપિયો જેટલી પૈસાની ગણવી એટલી ના ગણાવરો મારું નામ માતા નહીં.
નથી. બુઆ.
બાપો બાપો.
બાપુ બાપુ માં.
અને કેલું છે સભાવાળો ખોયેલું છે પાછું ના મેળવી આલું મારું નામ માતાની સભાવાળો.
હા મારે.
બોન બોન.
હા, અને જે જે વાતો પડી છે મનમાં એની બારમા મહિના પહેલા પૂરી કરી દેતી હો, અને આ વાતો મારો રોમ પૂરી કરતો હોય સભાવાળો.
ખમા. ખમા. હા મારે.
પછી ભાઈ દીના ખાલી બોલું અને હવારે ન બને મારી વાતો શું થઈ?
માં. સાચું મારી.
પણ મારે એક વાત અમને પૂછવી છે. કોનજીભાઈ બોરે તો કદાચ દસ વાગ્યા સુધી, અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી તમે રહેતા હશો, પછી તો મોડું થાય એટલે ઘેર આવતા રહો, એક વાત છે.
હા.
હા
કોક એવો સમય આવે હોઈએ જો એવી વાત.
હા હોઈએ
પણ મારું દેરાનું કેવું એવું છે સભા વાળું કે હોય પરમાનન્ટ કોણ રહે છે?
બોલો
અરે ભાઈ રે
કઈ
આ ભાઈને પૂછો ભાઈ, તારો મારો પહેલો પરિચય ને
હા
પેલો પડશે.
કોઈ તને મેં પૂછ્યું ભુવે કે માતાએ તને કોઈ પૂછ્યું છે?
ના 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 કશું નહીં.
પણ સભાવાળો આ ઊંઝા હોય ને અમુક ટાઈમે એમ થાય કોઈથી કોક હેડ્યું કે ક્યાંક કોઈ આરી વાત બની આવો પડસાયો જો અભાવ થાય છે, હું માતા બોલું સભાવાળો.
મામા.
આશીર્વાદ છે.
શું કહું છું ભાઈ?
અમાર ડોશીમાન થાય, મને નહીં થાય. અમાર ડોશીમાન ઘણી વાર થયેલો.
સભાવાળો હું માતા શું કહું છું, ડોશીમાં ગણો તું ગણો,
અમાર ડોશીમાન આ અહીંયા.
હા રે
પણ આવો અહેસાસ થાય છે સભાવાળો. અને એક દાડો સભાવાળો આ ભૂમિમાં એક દાડો બે દેરો જો કદાચ ચી હશે ના બતાવું મારું નામ માતાની.
બાપો બાપો.
અને આ ગોગા ભેળો સભાવાળો
બાપુ બાપુ માં.
હું વેળાએ માતા બોલું છું સરપંચ, ખાલી દેરા નહીં બતાવવાના, પણ આજથી દેરાને એમ કહું કે બાર મહિના થાય તમે રડો તો તમારો હવા શેર્યું જે તમારું ઈટ સોડાબી ના સોડાવરો મારું નામ માતા નહીં.
મામા.
માં માં.
સભાવાળો એ ભક્તો, આર્ય દેરો એક મારા જમણા કોટે બેહીને એક મારા ડાવે કોટે બેહી અને ટુવડના કોંજીના ઘેર ખમા કહેતા હોય, ઓના બોરે ખમા કહેતો હોય, આજથી વખો મટી જતો હોય અને બોલવા પૂરતું બોલતી નહીં, પણ કદાચ કાલ નુમનો દાડો થાય અને જભાવાળો કદાચ તમે મને ખોળા ભાગડી કરો ને એ ડેરાને ખોળા ભાગડી કરીને જોપે ના ઉભો રાખું તો તો મારું નામ માતા
મામા. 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 મામા.
બોન બોન.
નહીં.
બાપુ.
સાચું.
સભાવાળો પછી
માં.
અમાર માજીએ તો જેટલી તને દેરા નામ જોયેલા બૈરા રૂપ એવું.
ભાઈ
આપણે ભુવાજીને અમારી વાત નહીં થયેલી ને પહેલી વખત આવ્યો તાર મેં શું કીધું તું આગળ?
માજીએ જેટલી તને બૈરા રૂપ છે ભારેલું અમાર માજી આવી જાય અમારે.
એ
આપણે સારું કરો માતાજી.
બાપો બાપો.
દીના ભળીલા
મા મા.
માં.
સાચું ખોટું ભગવાન જોણે, પણ એ બે દેરાની ઓળખાણ કોણ જીન થઈ જાહે તો રૂપિયે ગાડીએ બંગલે કોઈ વાતની ખોમી નહીં રે લ્યા.
મામા.
મા મા.
પણ એ દેરાની ઓળખાણ થતી નહીં લ્યા.
બાપો બાપુ માં.
એ દેરું આજકાલનું નહીં, રાડ પાડી પાડીને કે છે મને કો કાલો કો કાલો, પણ આજે આલી કહેતા નહીં લ્યા.
બાપુ બાપુ.
એ વયને ઓળખાણ થતી નહીં.
મામા.
માં
ઓમ તો નો
પછી
માં.
દેરો માં.
ગોમો ધોડવાની તીન હોય બોર ઉપર આવીશું તો આ દેરે મને કોનું કોણ કીધું છે ને હું શું મારી હોર કરજો ખમાનો પોતો મારું નો
હા માં.
ભાઈ ભાઈ.
માતા.
બાપુ
બાપો બાપો.
બાપુ બાપુ મારે.
બાપુ. મામા.
એ શિકોતર મેલડી જેવી વાત ના લાવો તો મારું નામ દેરો.
ભાઈ ભાઈ ભાઈ
ખમા તને.
મામા.
બાપુ બાપુ ઠેઠ પહોંચી મારી બોન.
પછી કોંજી આ ગોગો તારો નહીં, આ ગોગો આયરાનો છે લ્યા.
બાપો બાપો.
બાપુ.
આવું મો વેળાએ માતા લ્યા ભાઈ.
માં માં.
બાપા ના તેથી ઠાકોર આપણે
હા બાપુ ધન.
એ બોલો ને વેળાથી.
તેથી બોલ્યા હતા ને અમારી વાત નહીં થઈ કોઈ.
બાપુ બાપુ.
બાપો બાપો.
એ ભાઈ
માં.
બાપુ બાપુ.
મા મા.
જો સભાવાળો
પહોંચી માં પહોંચી.
મામા.
માં માં માં.
સોમભાઈ
મામા.
આચું મારી.
મામા.
વેળા લઈને બોલું છું.
આચું માં.
સાચું
સરપંચ
મામા.
નાકે નાકો મેળવે મળી.
ભાઈ.
કે સરપંચ પહેલી વાર આવી હતી તારાથી જેથી સભાવાળું,
હા માં.
આચું માં.
તારાથી જે ભાવ બન્યો, તારાથી જેથી મનહાર કરી હતી
મામા.
ઓય.
અને ભાવ કરીને મારું માતાની વાતમાં બેઠો તો બોલી હતી.
બાપુ બાપુ.
જય ગોગા બાબા.
આજ એના કરતા હવાયું કર્યું છે સભાવાળું.
માં મારી.
બોલો બોલો.
એટલે આજની વેળા એમ બોલું
ખરું માં.
ઉષ્મા હું ટુવાળે
છું કે તમે બે મોનવી અને આ બે મોનવી એટલે ચાર ભેગા થઈને વાપરો છો ને કહું
ઓવે
હા મામા.
છું કે
ટોલમણ આયા હતા.
આચું મારી.
વળી ફેરથી ધોડવા આવલ્યા કોના
માં.
કારણ કે બે કલાક જેવું નીકળી જાય.
કરતા હવાયું ના કરું તો તો મારું નામ માતા નહીં.
બાપુ.
બાપુ બાપુ
વાહ વાહ.
અન કોઈ કેવું કાબુ તો શરમ રાખતો નહીં, કેજીને ઉઘાડ કરીને ઘેર
બીજું કહો. એ હારું હો માર ભાઈ.
હા, કઈ પૂછવું હોય તો પૂછજો.
જવું અને બોલું એટલું પૂરું ના પાડું તો તો મારું નામ માતા નહીં. અને દીના, બીજું એટલું કહું છું, જે કોમોના અટચેલ હે એ બારમો મહિનો થાય અને મારે કાળી ચૌદશના મારે માતા જહુને દારૂનો પ્યાલો પીવાની હેલ છેલ્લા સભાવાળો.
માં માં.
હા
હાચું.
ભાઈ ભક્તો,
હા માં.
હાચું.
હું માતા બ્રાહ્મણ જેવી છું, મારો ભોય બ્રાહ્મણ જેવો છે, કોઈ દાડો અભડાવતી નહીં, પણ ચૌદશના દાડે તો વાણીઓ હોય તો વાણિયાના હાથનું પીવું છું સભાવાળું.
હાચું.
શું કહું છું?
હા માં.
પણ મારી કાળી ચૌદશ આવે અને ઓને ટોપા બધા પૂરા પડી જાય ને આર્યો હરખથી ગાડી ધોળી નાખું વોચમન લઈને ડિહાના ગોદરે આવે એવું ના કરી બતાવું મારું નામ
બાપુ.
બાપો બાપો.
માતા નહીં.
વિશ્વા મળી તારા.
તો તો વાની મુઠ્ઠીમાં બરોબર બાર નું વેણ આવે મેલો ભાઈ, બાર બની
બાપુ.
હા હા.
ગણો. હું માતા છું સભાવાળો હતા
છે માં બાર.
છે બાર. છે મારી.
શેમાં? બસ.
દીના, ઓય બાર આલ્યા ભાઈ
માં.
આમાં.
હાચું.
તો રોનકનાથમાં બરોબર અગિયાર નો વધાવો થાય અને અગિયાર આલ્યો ખમા ન કૂદો તો મારું નામ માતાની.
છે માં છે. બાપુ બાપુ.
અને અગિયારમો મહિનો આવે લ્યા,
બાપુ.
માં માં.
અને અગિયારમો મહિનો બેહેન બારમો મહિનો ઉતરતો બે મહિના ઓમની વેળા કદાચ વેચાઈ ગયો પણ વેળા ના લાવતો તો મારું નામ ભગતની
આમાં.
બાપો બાપો.
માતા નહીં.
હાચું
મારે મારે
અને ભાઈ સભાવાળો
હાચું મારી.
મારે.
હા માં.
નવ વર બેહે,
બાપુ.
હાચું.
શું બોલું છું કે નવ વર બેહે
હાચું.
હા માં.
એટલે સભાવાળો અંગ્રેજી મહિનામાં ગણવા જો તો અંગ્રેજીમાં જાન્યુઆરીમાં નવ વર બેહે અને આપણી ગુજરાતી ભાષામાં ગણો તો બેસતું વરસ થાય ત્યારે નવ વર બેહે.
ઓય.
હા માં.
ઓય.
શું બોલું છું?
આમાં.
એટલે મારા દેવના ભગવાન એવું કહે છે નવા વરમાં ઓમના વખા મટી જાય એવું આજે બોલતા હોય વખો જાતો જાત મટાડવા ઉતરી હું અને મટાડી દેતી હું દીના તો
બાપુ. આમાં. મારે.
માં માં.
તો તારા ગોગા શીખોતર જોડે નવ નો વધાવો અને કાલથી ના રાળું તો તો મારું નામ દેવું સભાવાળો.
છે માં. છે નવ.
બાપુ બાપુ મારે.
આયા નવ.
શું કહું છું ભાઈ?
આમાં.
અને પૂરું ના પાડી દીધું મારું નામ માતાની.
બાપો બાપો.
આમાં.
એ ભાઈ જે દાડે શીકોતર હોય, મેલડી હોય, ગોગો હોય કે આ ટુવડના કોંજીબીની હજારો માતાઓ હોય સભાવાળો,
વિશ્વા મારી. માં માં.
હા માં.
તે દાડે એ માતાઓ માગતી ભૂલે ને મારે દેરા લાલતું ભૂલાવું,
આમાં.
બરોબર.
હા
પણ એક માણસનો જીવની નદીના નિસ્વાય દેરો માગે ગાડું ભરીને દેરાને આલું, પણ હું એને આલું તારે એનું.
સાચું.
હા માં.